દીપક ફાઉન્ડેશન નિદાન અને મોબાઈલ હેલ્થ શિક્ષણ વિભાગ અને આરોગ્ય ડિપાર્ટમેન્ટના સહયોગથી બોરકંડા ગામ ખાતે આરોગ્ય કેમ્પ, નિદાન અને ટીબી સ્ક્રીન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ બોરકંડા ગામ ખાતે દીપક ફાઉન્ડેશન નિદાન અને મોબાઈલ હેલ્થ શિક્ષણ વિભાગ અને આરોગ્ય ડિપાર્ટમેન્ટના સહયોગથી આરોગ્ય નિદાન કેમ્પનું અને ટીબી સ્ક્રીન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બોરકંડા ગામના અને આજુબાજુ વિસ્તારના મોટાભાગના લોકોએ આનો લાભ લીધો હતો, જેમાં ટીબી સુપરવાઇઝર વિનોદ વણકર, નેહલ દલાલ તેમજ મુવાડા પીએચસીના આરોગ્ય ટીમનું યોગદાન રહ્યું હતું. આ એમએચયુ કેમ્પ દરમિયાન વિવિધ પ્રકારની સેવાઓ આપવામાં આવી હતી, જેવી કે ટીબી સ્ક્રીન, શંકાસ્પદ દર્દીઓના એક્સરે પાડવામાં આવ્યા હતા અને ગળફાની ચકાસણીઓ પણ કરવામાં આવી હતી. આંખોની તપાસ કરવામાં આવી હતી અને લોહીના રિપોર્ટો પણ કરવામાં આવ્યા હતા. મેડિકલ ચેકઅપ અને સામાન્ય રોગોની તપાસ કરી તેમને દવાઓ પણ આપવામાં આવી હતી. છોટાઉદેપુરથી અજય જાની.